આસોના નોરતા પૂર્વે કચ્છની કુળદેવી માં આશાપુરાના ધામ માતાના મઢ તરફ પદયાત્રીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો. નવરાત્રીના પાવન તહેવારના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે કચ્છની કુળદેવી દેશદેવી માં આશાપુરાના દર્શન માટે સમગ્ર ગુજરાતમાંથી શ્રદ્ધાળુઓનો ધસમસતો પ્રવાહ ઉમટી પડ્યો છે. મુંબઈ, જામનગર, મોરબી, રાજકોટ, વડોદરા, ગાંધીનગર, અમદાવાદ, ગોંડલ, ટંકારા, ધાંગધ્રા સહિત વિવિધ શહેરો અને ગામડાઓમાંથી હજારો પદયાત્રીઓ 300થી 400 કિલોમીટરનો લાંબો પ્રવાસ પગપાળા કાપીને આસ્થા સાથે માં આશાપુરા ધામ માતાના મઢ દર્શન કરવા નીકળ્યા છે. સામખિયાળીથી માંડીને માતાના મઢ સુધી માર્ગ પર સેવાકીય કેમ્પો ધમધમી રહ્યા છે. માઈ ભક્તોને ભોજન, સુવાની સુવિધા, મેડિકલ સેવાઓ સહિતની વ્યવસ્થા સ્વયંસેવકો તથા સામાજિક સંસ્થાઓ દ્વારા કરવામાં આવી રહી છે. પદયાત્રીઓને કોઈ મુશ્કેલી ન પડે તે માટે વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ પણ એકદમ સતર્ક બની સેવા આપવા તત્પર છે. વિશ્વાસ, ભક્તિ અને આસ્થાથી ભરપૂર પદયાત્રીઓનો આ ધસમસતો પ્રવાહ કચ્છમાં પ્રવેશ કરી ચૂક્યો છે.
અમે લોકો લાસ્ટ છેલ્લા 15 વર્ષથી લગાતાર આવી જ રીતે અમારો સંઘ છે, આઈ શ્રી આશાપુરા મિત્ર મંડળ, ગામ લાકડિયા. આ અમારો પદયાત્રા સંઘ છે અને આઈ શ્રી આશાપુરા મિત્ર મંડળ કેમ્પ સેવા નખત્રાણા, અમારો એક જ ગ્રુપ છે. અમે લોકો પગપાળા શરૂ કરી હતી આજે 15 વર્ષ પહેલા અને આવી જ રીતના લોકોની સેવા એટલી બધી મળે છે, તો એ સેવા કરતા કરતા બધાના ભાવ જાગે કે આપણે પણ કંઈ સેવા કરીએ, તો અમારું એક કેમ્પ પણ ચાલુ થઈ ગયું છે અને પગપાળા પણ યાત્રા ચાલુ છે અને લોકોનો બહુ સાથ સહકાર છે અને લોકોની અંદર એટલો ઉત્સાહ છે કે ચલો, નવરાત્રી આવી છે આસો મહિનાની, તો આપણે મા આશાપુરાના દર્શન કરવા જ છે. અને મા આશાપુરા ઉપર એટલી શ્રદ્ધા રહેલી છે લોકોની કે કેમ્પ પણ કરીને, કામ ધંધા છોડીને પણ લોકો તન મનથી સેવા પણ આપે છે અને પગપાળા માટે નીકળી જાય છે. કોઈ સેવા કરવા માટે નીકળી જાય છે, કોઈ કેમ્પ ખોલે છે. નાનાથી મોટા લોકો, નાના નાના લોકો રસ્તાની અંદર ચોકલેટ, પાણી, એટલી વ્યવસ્થાનો સેવા માટે લાભ આપે છે એ લોકો. તો એ લોકોને જોઈને લોકો પબ્લિક હજી વધારે ને વધારે આવવા લાગી છે.
મારું નામ રાણા હાર્દિકસિંહ જયેન્દ્રસિંહ. હું ધાંગધ્રાથી આવું છું. છેલ્લા 5 વર્ષથી ચાલીને આવું છું પગપાળા. અને ભુજોડી ગામ અને ભુજમાં સુવિધા બહુ કેમ્પમાં સારી બધે મળે છે. મેડિકલ સુવિધા, આ તે બધી, રસ્તામાં ટ્રાફિકમાં એ અડચણ કઈ રૂપ નથી થતું. આ તે બધી સેવા બહુ સારી અને માહોલ બહુ ઉત્સાહથી બહુ પબ્લિક જોવા મળે છે. અને વ્યવસ્થા બધી નાવા ધોવાથી માંડીને, જમવાથી માંડીને, પ્રસાદથી માંડીને બધું બહુ સારી વ્યવસ્થા મળે છે. અને પત્રકાર મિત્રોનો સાથ સહકાર ને આ બધું કેમ્પમાં બધું આયોજન બહુ ખૂબ સરસ કરે છે. અને પબ્લિક માણસો બધે બહુ ક્યાંય ક્યાંયથી આવે છે, ગુજરાતના છેડેથી, આમ મુંબઈથી આવે છે અને વિદેશોથી આવે છે, માણસ હાલીને આવે છે. અમુક બહુ પબ્લિક તો ઘણું આવે છે દર્શન કરવા, માતાજીનો લાવો લેવા. અને માતાજી બધાની મનોકામના પૂર્ણ કરે છે, એટલે બધા ભાવથી આવે છે, બધા હરખથી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogde, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.